ધોરાજી પંથકના અનેક ચેકડેમો બિસ્માર હાલતમાં છે, ત્યારે ખેડૂતોના હિતમાં આ બિસ્માર ચેકડેમો તાકીદે રિપેર કરવા આ વિસ્તારના ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી પંથકની અંદર, ધોરાજી પોરપરની અંદર ચેક ડેમ સરકારે બનાવેલા હતા. આજે આખરનો દિવસ છે, ચોમાસું આવવાની 15 જૂને ચોમાસું બેસી જાય, પણ ચેક ડેમ રિપેર નથી થયા. કારણ કે ચેક ડેમ રિપેર નથી થયા એટલે અમારું ચેક ડેમ જર્જરિત હાલતમાં છે, પાણી સંગ્રહ થઈ શકે એમ નથી. ખેડૂતને નુકસાની થાય, કારણ કે ચોમાસાનું પાણી રોકાય તો જ ખેડૂતને પાણીના તર ઊંડા આવે અને ખેતીના પાકમાં ફાયદો થાય. ચેક ડેમ રિપેરિંગ કરવા માંગે છે, કારણ કે રિપેર થયા નથી. હવે 15 દિવસમાં તો કઈ રીતે રિપેર થાય? અને જે ચેક ડેમ છે એની અંદર જે ઊંડાણ હોય એમાં માટી ભરાઈ ગઈ છે, ખોદકામ કરી ઊંડા કરે તો પણ પાણીનો સંગ્રહ થાય.
મારું નામ રસિકભાઈ લાલજીભાઈ બાબરિયા, ધોરાજી, ધોરાજીનો રહેવાસી છું. ધોરાજી સીમતળમાં જ મારી જમીન છે. ધોરાજી પ્રોપરમાં ઘણા બધા સરકારે ચેક ડેમો બનાવેલા છે જે જર્જરિત હાલતમાં છે. રિનોવેશન માગે છે, ઊંડા ઉતારવા માગે છે અને પાણીનો સંગ્રહ ન થઈ શકે એવી સ્થિતિમાં હોવાથી સરકાર આ બાબતે કંઈ ઘટતું કરે એવી મારી નમ્ર અપીલ છે. કરવું જ પડે એમ છે. વરસાદ થશે એટલે બધું જ પાણી દરિયામાં વયું જાય. આ પાણીનો સંગ્રહ થઈ શકે એવી સ્થિતિ હાલ નથી, એટલે આ બાબતે સરકાર કંઈક કરે એવી મારી નમ્ર અરજ છે.